નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ચાહકો ફરી એકવાર ખુશ થવાના છે. તેઓ જે સમાચારની રાહ જોઈ રહ્યા હતા તે આવી ગયા છે અને ત્યારે નિર્માતાએ દિશા વકાણીની જગ્યાએ એક નવી દયાબેન શોધી કાઢી છે. અગાઉ દિશા વકાણી ત્યારે આ શોમાં દયાબેનની ભૂમિકા ભજવતી હતી. જો કે લોકોને જેઠાલાલ એટલે કે દિલીપ જોશી સાથેની તેની જોડી ખૂબ જ ગમતી હતી, પરંતુ જ્યારે દિશા વકાણી ત્યારે 2018માં વેકેશન પર ગઈ ત્યારે તે શોમાં પાછી ફરી ન હતી અને આ સમય દરમિયાન શોની ટીઆરપી પર ઘણી અસર પડી હતી. પરંતુ હવે નિર્માતાઓએ ત્યારે ચાહકોને સારા સમાચાર આપ્યા છે. શોના નિર્માતા અસિત મોદીએ દિશા વકાણીની શોમાં પાછા લાવવાનો ખૂબ જ પ્રયાસ કર્યો, પરંતુ તે પાછી ફરી ન હતી. આવી સ્થિતિમાં ચાહકોને શોમાં દયાબેનની ખોટ સલામતી હતી અને તે આ જ કારણ હતી કે નિર્માતાઓએ નવી દયાબેન લાવવાનું નક્કી કર્યું અને થોડાક મહિના પહેલા અસિત મોદીએ ત્યારે પોતે પુષ્ટિ આપી હતી કે દિશા વકાણી હવે તારક મહેતા શોમાં પાછી નહીં ફરે. હવે સમાચાર આવ્યા છે કે નવી દયાબેન મળી ગઈ છે. દિશા વકાણીનો વિકલ્પ અસિત મોદીએ શોધી કાઢ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.